નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી દેશળદેવ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ તથા રાવણા રાજપૂત યુથ ગુજરાત તેમજ શ્રી રાષ્ટ્રીય ચામુંડા સેના સંસ્થાન દ્વારા આજરોજ રાજકોટ કિસાનપરા ચોક ખાતે રાજકોટ વિધાનસભા ઓગણસિત્તેરના ધારાસભ્ય દર્શિતા શાહ તથા રાજકોટ શહેર ટ્રાફિક શાખાના ડીસીપી પૂજા મેડમ, એસીપી ગઢવી સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર ગામિત સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર સૈયદ સાહેબ તથા રાજકોટ શહેર ટ્રાફિક શાખાના સ્ટાફ સાથે સેફ્ટી ગાર્ડનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ, જેમાં અંદાજિત બસો પચાસથી વધુ લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાજકોટ અપડેટ ન્યૂઝ પરિવારના તંત્રી શ્રી સંદીપભાઈ લખતરિયા, કેવલભાઈ રાઠોડ તથા ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર કાનાભાઈ ચૌહાણ, અરવિંદભાઈ વાઘેલા, મોનાલીબેન ચૌહાણ, નરેન્દ્રભાઈ ચૌહાણ, આસ્થા એજ્યુકેશન લાલાભાઈ પરમાર, અશ્વિનભાઈ ચૌહાણ, સુનિલભાઈ પરમાર, પ્રિયાંકભાઈ ચૌહાણ, ખિલનભાઈ ભટ્ટી, દેવાંગભાઈ મકવાણા, કિશનભાઈ તુવેર, નિકુંજભાઈ પરમાર, હરપાલભાઈ રાઠોડ, રાજભાઈ સોઢા, સાવનભાઈ રાઠોડ, હર્ષદભાઈ હાડા, ભાવેશભાઈ હાડા, રઘુવીરસિંહ ચૌહાણ, કૈલાસસિંહ રાઠોડ, કાળુસિંહ રાઠોડ, જીતેન્દ્રસિંહ પવાર, ધર્મરાજસિંહ પવાર, રાજુસિંહ પવાર, અશોકસિંહ સાખલા હાજર રહેલ. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, રાજકોટ.
मकर संक्रांति जैसे ही आती है तो पतंग के डोरे की वजह से कई बार हमने देखा है कि अनिश्चित बनाव बनते हैं कि एक गले में फंस जाती है टू व्हीलर में और उससे मृत्यु तक होने के जो है चांसेस होते हैं। और ऐसा बनाव राजकोट में ना बने, उसके लिए ट्रैफिक ब्रांच काफी टाइम पहले से ही ये अ, वायर लगाने का कामगिरी चालू है। आज राजकोट अपडेट न्यूज के साथ में आज हम ये अ, वायर लगाने की कामगिरी कर रहे हैं। और अगर किसी को भी वायर लगवानी है तो एसीपी ट्रैफिक ऑफिस में भी आ सकते हैं, आरटीओ के द्वारा भी ये कामगिरी चालू है और हमें कांटेक्ट कर सकते हैं।
અ, આમ જાન્યુઆરી મહિનાનું પહેલું વીક જે છે એ હંમેશા ટ્રાફિક વીક તરીકે પહેલા સેલિબ્રેટ થતું, પરંતુ હવે અકસ્માતની સંખ્યાની વધારો થતા હવે સરકારશ્રીએ એવું નક્કી કર્યું કે આખો માસ, જાન્યુઆરી માસ ટ્રાફિક મંથ તરીકે એને ઉજવવો અને લોકોમાં અવેરનેસના કાર્યક્રમો કરવા, અકસ્માતો ઘટે એવા પ્રયત્ન કરો. એના ભાગરૂપે અમે ઉત્તરાયણમાં જે લોકોને દોરીથી ઈજા થાય છે તો એવી ન થાય એના માટે અમારા પોલીસ કમિશનરશ્રીએ પણ એવી સૂચના કરી છે કે આ જે બાઇકની આગળ જેવો એવો એંગલ લગાવો કે જેથી કરીને દોરી સીધી ગળામાં ન આવે. જેથી.